આજે આપણે વાત કરીશું ભાવનગર જિલ્લાના ગારિયાધાર તાલુકામાંથી સામે આવેલા એક અત્યંત ચોંકાવનારા અને ગંભીર મામલાની. ગારિયાધારના નાની વાવડી ગામે એક યુવાનનું શંકાસ્પદ મોત થયું છે, જેને લઈને અનેક સવાલો ઊભા થયા છે. શું આ હત્યા છે કે આત્મહત્યા? ચાલો જાણીએ વિગતવાર. નમસ્કાર, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ગારિયાધાર તાલુકાના નાની વાવડી ગામેથી 21 વર્ષીય યુવાનના શંકાસ્પદ મોતનો મામલો સામે આવ્યો છે. મૃતકના પરિવારજનો દ્વારા સ્પષ્ટપણે હત્યાના આક્ષેપો કરવામાં આવી રહ્યા છે અને તેઓ પોલીસ તંત્ર પાસે ન્યાયની માંગ કરી રહ્યા છે. મળતી માહિતી મુજબ ગારિયાધાર તાલુકાના રાભડા ગામે રહેતા ધીરુભાઈના 21 વર્ષીય પુત્રનો શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. ચોંકાવનારી બાબત તો એ છે કે મૃતક યુવાન કિન્નર સમાજ સાથે સંકળાયેલો હતો. સમગ્ર ઘટનાક્રમની વાત કરીએ તો કેટલાક અજાણ્યા વ્યક્તિઓ આ યુવાનને ગારિયાધારની એક ખાનગી હોસ્પિટલમાં લઈને આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે યુવકને તપાસીને મૃત જાહેર કર્યો હતો. પરંતુ સૌથી મોટો સવાલ અહીં એ ઊભો થાય છે કે મૃતક યુવાનના પરિવારને જાણ કર્યા વગર જ મૃતદેહનો પોસ્ટમોર્ટમ કરી દેવામાં આવ્યું હતું. આ ઘટના બાદ હાલ મૃતકના પરિવારજનો દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે કે તેમના પુત્રની હત્યા કરવામાં આવી છે. તેઓ પોલીસ તંત્ર પાસે આ સમગ્ર મામલે ઊંડાણપૂર્વક તપાસ કરી અને તેમને ન્યાય મળે તેવી માંગણી કરી રહ્યા છે.
મારું ગામ રાબડા, મારું નામ ધીરુભાઈ નારાયણ.
શું ઘટના બનવા પામી છે?
ઘટના આ કાલ છોકરો આવ્યો હતો પૈસા ઉપાડવા. પછી એ અહીં પૈસા ઉપાડીને ઘેરે આવ્યો નહીં, એટલે એ ભાઈ અતુલભાઈનો ફોન આવ્યો મારી માટે કે તમારો છોકરો ગળા પાવ ખાઈ ગયો. પછી અમે અહીંયા આવ્યા. અહીંયા આવ્યા એટલે અમને લાશ દેખાડી ગોકુળમાં. અહીંયા સરકારીમાં નહોતી, ગોકુળમાં સીધી હતી. એટલે ગોકુળમાંવાળાએ એવું કીધું કે ભાઈ મૈયત અહીંયા આવ્યું હતું અને એ ભાઈ એમ કહેતા હતા કે અમે જીવતી લાશ લાવ્યા હતા. એ ડૉક્ટરે એમ કીધું કે અમે અહીંયા લાશ આવી છે.
જે ભાઈ લાવવા વાળો છે એમ કે છે કે અમે જીવતી લાવ્યા છે.
અને રાતે અમે અહીંયા આવ્યા એટલે મેં કીધું કે ભાઈ મારે અહીંયા પીએમ નથી કરાવવાનું, મારે ભાવનગર પીએમ કરાવવું છે. તો પોલીસવાળાની સર્ટિફિકેટ લઈ અને પીએમ કેમ કરી નાખ્યું? અમારી મંજૂરી વગર કેમ કરી નાખ્યું? એનો નિર્ણય અને ચાર જણા અહીંયા મૂકીને ગયો તો પણ એને કોઈ વસ્તુ કીધી નથી. બોલો તમે.
પૂછ્યું નથી કે અહીંયા અમે પીએમ કરવી છે.
આ પીએમ કરીએ છીએ એ આ ચાર વ્યક્તિને મૂક્યા હતા, એને પણ કીધું નથી.
અને એવું લાગે ને તો તમારે હવાલદારોના ઊભા એમને પૂછી લો.
અને અમને કે બે બે 500 લાવીને કે અમને સહી કરાવી લો.
અમે તમને લાગે છે, શું આ ઘટના બની છે એમાં?
ઘટના પૂરેપૂરી કે બનાવેલી છે.
શું બન્યું છે એમ? મર્ડર કેસ જ છે એમાં. નથી નથી અંદર આખો ગળા પાવા બે તો અંદર ભવડો લાગી જાય, ભવડો નથી અંદર.
કોઈ વસ્તુ મારું ઘર છે, મારું બહાર છે, બધું છે. મારા છોકરાને ગળા પાવ જ ન્યા ન ખાય.
હા, ઘર છે, બાર છે, બધું છે.
અને એ માણસ હારે રહી અને એ માણસ હારે રહી અને ગળા પાવ ખાઈ ગયો, એનું કારણ શું છે સાહેબ?
અહીંયા આવીને થોડો ગળા પાવો કાંઈ અમારું
હું એ વિનંતી માંગુ છું.
અમે રાફડા ગામના વતની છે.
અમે રાફડા ગામના વ્યક્તિ છીએ અને મારો છોકરો ગેરહાજરમાં આવ્યો અને અતુલની હારે રહી અને અતુલ હારે હતો અને ગળા પાવ ખાઈ ગયો છે છોકરો. હું
ખરેખર આ ઘટના ઘણા સવાલો ઊભા કરે છે. કિન્નર સમાજ સાથે સંકળાયેલા યુવાનનું શંકાસ્પદ મોત, પરિવારને જાણ કર્યા વગર પોસ્ટમોર્ટમ, આ બધા સંજોગો હત્યાની શક્યતા તરફ ઇશારો કરી રહ્યા છે. હાલ ગારિયાધાર પોલીસે આ મામલે તપાસ હાથ ધરી છે. જોવું એ રહ્યું કે આ તપાસમાં શું સત્ય બહાર આવે છે અને મૃતકના પરિવારને ક્યારે ન્યાય મળે છે. BE NEWS સાથે જોડાયેલા રહો. વધુ સમાચાર માટે જોતા રહો BE news. નમસ્કાર.